રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા વ્લોગમાં. ટાઈટ પડે જો હોકેડો કોટ બોટ હરખો પેક કરી લીધો, કાનમાં ઢાંકી લીધા, ટોપો પહેરી લીધો. ઓલો ટોપો પહેરી તો એમાં જરાક ટાઈટ હોય, પણ આનો ટોપો પેક સારો છે ને એટલે આમ પેક સારું થઈ જાય. એટલે અત્યારમાં ધડસા જેવો કોટ પહેરી લીધો, કીધું એને ટાઈટ તો ન હોય, ટાઈટ બહુ પડે છે. આ બીજે ક્યાંક વરસાદ થયો ને એવું કંઈક છે ને, એને વાદળા થયા બે દી પહેલાં, એટલે પછી વાદળા તૂટ્યા ને ટાઈટ અતિ ભારે બહુ પડી છે. એ જે તો આજે અંધારું છે, જે હાથ થયા નહીં, પોણા હાથ જેવું થયું છે. અને મોહનભાઈ અમારે તૈયાર ભણવા સારું થતું એટલે કીધું લાવ થોડું ઘણું શૂટિંગ આપણે શરૂઆત કરી વિડીયોની, વ્લોગની. એ જે તો જો આ રીતનું થોડું થોડું અંધારું છે. ઓલું કૂતરું જ પાડા ઉપર બેઠું, ઓલા ગોપા ઉપર બેઠું લાગે, પગા ઉપર પગલા ઉપર બેઠો છે. અંધારું છે ને થોડું થોડું આંખો દેખાય. અને આ સાઈડ જો સૂર્ય દાદા ઉગવાના છે, એટલે અહીંયા કણે સંધ્યા પેલી ખુલી જશે વહેલી વહેલી. અને ઓલપા હાલતી છે રસોડામાં કામકાજ, હવે જોઈ બાજુ જઈ. પેલા તો અહીંયા જો ખાટલા રાખવા સલાખો બાંધવો પડે ને આવે ઠંડો પવન. અંદર બા અને અંજીન મોહન એ બધા અંદર હોય એટલે અહીંયા ટાઈટ ન આવે. લે મોહનની રોટલા કરતો લાગે આજ તો. હે
રામ રામ, જય માતાજી. રામ રામ, જય માતાજી.
લે
રામ રામ, જય માતાજી બધાને.
રોટલી ન કરતો
તો
બર્તન નાખે
તાપુ હું ટાઢ આજ બહુ છે મેં.
એવું હે,
ટાઈટ વાહે એટલે કે બર્તન નાખતો જાવ ને તાપતો જાવ, બે કામ થાય.
સિરાઈ લીધું, સિરાઈ લીધું
હે મોહન ને શીરા ટિફિન ભરી લીધું.
ઠે
અમારે અંજુબન ભૂખા થયા શી ખબર, રાત લાંબી થાય છે અત્યારમાં ખાવા મીના.
નોખા દાબડે ખું.
ના ના, ભરતું સાંજનું થોડુંક પીડ્યું હોય ને ઈ એમ તો ભીંડાનું શાક અત્યારે બનાવ્યું, ટિફિનમાં કરવું પડે શાક.
હમ કેટલી રોટલી બાકી રહી?
અહીંયા તો ત્રણ ચાર બાકી હો.
પછી ચા થાય ને.
હા, રોટલી થઈ જાય પછી શાક થાય છે. હમણાં બની જાય, વાર શું લાગે, ઘડીક આટા મારો ટાઈટ ના.
હમ
પેલા તો ગલોડિયન પીવા પડે છે.
ઓલા જોક્સમાં નથી આવતું, ભાઈ હતા બોલ્યા કે સા બા કંઈક કરો, બેન હતા બોલ્યા કે પેલા તાપ બાપ કરો કે.
હા હમ હા, ઈ તો એવું થાય ને, ચૂલો હરગો હોય શા થાય ને.
હા એ
ચૂલો હરગી હે પણ ચૂલાનું ઉપાધિ નથી, ચૂલો વેલો હરગાય, ઊનું પાણી કરવું પડે ને તાર મોઢા ધોવા પડે.
મમ્મી
એટલે ઊનું પાણી કરીને મોઢા ધોવે હંધાય. છોકરાને હાથ પગ ધોવાના હોય, મોહન જાય ભણવા એટલે પછી હાથ પગ ધોવાના હોય, મોઢું ધોવાનું હોય, અંજુને મોઢું ધોવાનું હોય. એટલે ઊના પાણી શિયાળો બેસે એટલે તરત ઊનું પાણી પેલા કરવું પડે, પછી ખોર નીકળે, પછી બરણીની હંધી તૈયાર થાય, પછી પેન ધો બેન હવે તો આસર ધોવાનું થાય ને એમાં ઊનું પાણી લઈ જાય.
ઉના પાણી વગર તો છૂટકો જ નથી. આમાં જો આ ઘડામાં ઊનું પાણી હોય, ગરમ પાણી.
ઊના પાણી નાવું હોય પછી માટલી આખી મૂકી દેવાની.
હા, નકર નો મેર પડે.
થોડા પાણી અત્યારે થાય ને શિયાળાની ટાઈટ બહુ હોય ને.
શિયાળાનું ગરમ પાણી જાજુ, ઉનાળાનું ઠંડુ પાણી જાજુ.
હા હા, ત્યારે ઊનું પાણી હોય ત્યાં ઢોર નાખો, ટાઢું પાણી ગોતે. અત્યારે ટાઢું હોય તો ઊનું ગોતવું પડે. એટલે જો મોહન તાપવા મીનો કે વાનો ટાઈટ હોય ઘડીક તાપતો જાવ તો કે બસ આવી જશે.
બસ હવે હમણાં આવશે, સાત વાગ્યા પછી આવે.
હા, આવડે જો આખા રહોડામાં હમાઈ જાય ને
થોડું મોટું સમજ જાય
અહીં રસોડું બનાવી દીધું તો પાછું બીજું બનાવે.
એ જ સારું ને, પણ રહોડા જાજ આવે
મજા આવે રાંધવાની ખુલ્લામાં.
એમ થાય કે અહીંયા રાંધું તો અહીંયા બે જવાનું.
અહીંયા જો હંધાય હમાઈ જાય,
હમ
અંદર
ખાટલો આડો આવી જાય ને પવન ટાઢો ન એટલે અહીંયા ને અહીંયા હંધાય હમાઈ જાય. મોહન ભણવા જાય પછી આ ચાર જણા વધે, બા આવી જાય, બા ના ઓલ બાજુ ખૂણામાં બેસે, તાપ આપે ને જાય. અંજુ આજ તો ખાઈ લીધું એટલે આજે અંજુ નું વહેલું હોય જાય.
રોટલાનો થપ્પો લાગી ગયો રોટલીનો.
એ બપોરની આવી જાય ને ત્રણ જણા અહીંયા વધે પછી શું ત્રણ હાથું રોટલી
હે
હમ
શાક એક બનાવવાનું થાય.
એક તો રોટલી એમ ખાઈ ગઈ.
બપોર ભીંડાનું કર્યું, અત્યારે મોહન કે ભીંડાનું કરો તો તારી પાસે ભીંડાનું બનાવે. બપોરની વાત બપોરે
કામ હોય ત્યારે સવારે બનાવી નાખી બધું.
બાને કહી દઈશું એટલે થોડુંક શાક બનાવી વારશે.
હો
રોટલી બોટલી તે ઉપાધિ હે નહીં કરવાની. કરી નાખી એટલે રોટલી મોહન લે ને રોટલી બોટલી ફેરે ને એમ બસ થાય છે ઊંધી માર દેવાની. આ તું આ મૂક દે પીંડો સ્વિચ માર.
વાગ્યા હાથ અને હવે કે જો ટાઈમ થઈ ગયો એટલે આપણે જે દફતર ને બધું પહેરી લીધું ને આજ તો કોટે પહેરી જાવ, કારણ કે આ ટાઈટ જ એટલી પવન અત્યારમાં પાછો ગયો એટલે બહુ ટાઈટ હોય. ટિફિન જો લઈ લીધું છે, પીરાય તો વહેલું લીધું. હવે અગિયાર થઈ ગયું અસલ મજાનું. સુરત દાદા જ ન હોય ગયા એટલે ટાઈમ થઈ ગયો, આયેલા જાય હવે. આયો બધા વી આયા. એ હું જાઉં છું.
જાઓ જાઓ, આવજો, બાય
એ હા લ્યો
રામે રામ
બાય.
ટાટા.
રામે રામ.
ટાઈટ ને જારવજો હો,
શું
ને હાસવજે.
ટાઈટ ને હાસવજો.
ટાઈટ ને હાસ આવી નહીં, જલ્દી તડકો થાય. હાવ
હા જાઓ, ઉપડો જાઓ.
ટાટા.
હાલો.
ટાઈટ ને હાસવાની હોય.
તેમાં અહીંયા જોવાનું.
એનું ના
શિયાળાનું કઠણ થઈ જાય.
એકદમ.
હાલો ચા દેવી ગયો. હવે અત્યારમાં સિરાવી લઈશ ચા ને રોટલી ઘી.
મારો માં આ મારી રોટલી હતી.
બાન કે હાલો ઠે સુલા પર.
બા મોટો થયો હમણાં, બા ને જગ્યા રાખી ચૂલા ફાટલે
બા નકર કીધા વગર ને હાવણી મારવા.
હા, હંજવારી અત્યારમાં કાઢવા માંડે કા કેવું પડે કે હાલો પેલા સિરાવા હાલો, નકર હંજવારી કાઢવા માંડે.
પેલા ખાઈ લ્યો પછી હંગારી કાઢી દે. એમ કે આપડે પછી કામ કરવાનું હોય એટલે ખાઈ ખાઈ લે પછી બીજું કામ કરી.
નવરા થઈ જાય કા, ખેતીનું કામ હોય ને એટલે.
બા નિમ હે હંજર કાઢીને પછી ખાવા બે વાયરે સિરાઈ લે પછી કામ કરી દે. અમે હેને પેલા બીજું કઈ કામ કરી જ નહીં.
હમ
ભેંસું દોવાઈ જાય, ભેંસું દોવાય ને પછી રાંધીને ચા બનાવીને ખાઈને પછી હંજવારી કે વાસી દુઃખ ઠામડા પછી બીજું કામ પછી કરવાનું.
હો
હલો અંદર શીરાવા જાવ, ચા બની ગયો હે. આ તો બનાવવામાં બે જણા હતા, બાપ દીકરી બે ચા બનાવ્યો. વસ્તુ મેં નાખી દીધું પણ બનાવવામાં એ હતા.
હમ અમે તો ખાલી બતાણે નથી નાખ્યા દેતો એ તો પડ ખાલી પડખે તાપતા હતા.
નથી નાખ્યા, ભઠ્ઠો સારો હતો ને એટલે તોય કહેવાય તમે ચા બનાવ્યો.
હેજી ખાલી પડખે તાપ્યા હે. નો બીનો હોય તોય અમારો જ વાંક આવશે નહીં. હારો નો બીનો ખાલી તાપતા હતા, બાકી તો આપણે કઈ કર્યું ને સામાં તોય હરી ને હલાવી.
મોરો થયો છે તમારે જ આવે.
હાલો ચાલુ કરી દેખાવ. હાલો શીરાવા.
બા બે શીરા મોટું ધોઈને ચા રોટલી થોડુંક દૂધ દઈ દે, પી લ્યો.
હમ
આંખો બંધ કરી. બા સવારમાં દૂધ નથી પીતા, ટાઈટ હે ને દૂધ ખવડાવ્યું સારું, થોડું ટાઈટ.
ઘણા કોમેન્ટો હજી એવી કરે કે અંજીન મમ્મી દે કે બા પડખે ખાવા નથી બેસતા બોલે, એવું કઈ છે જ નહીં. જોઈ લ્યો તમે, બરોબર.
બાપા હતા ને તે તો અમે કદાચ અમે ન ધોખો કરી. બાપાને બે હારે ખાવા બે, અમે અંદર હારે ખાવા બે.
હમ
એમાં સવારે હારે ખાતા હોય અને સાંજે અને બપોરે એ તે અમારે હારે જ હોય.
હા
અને બાપા વી જે તે દૂધના બા ને સાંજે હોતે ને સવારે અને બપોરે ત્રણે ટાઈમ અમે ત્રણ જણા ખાવાનું હોય.
ફેરાય ઓલું થોડુંક હોય, બાપા હોય એટલે પછી એને લાજ કાઢવાનું ને એટલે જરાક આમ પડખે બેઠા હોય એટલે બધા અમુક.
એટલે ભાઈ ધોખો ન હોય ને ત્યારે બાપા ઉઠે થોડાક મોડા એટલે સા ઊનો કરી દે.
હા
બનાવી તો હારે જ હોય મેં, પણ ઊનો કરવાનો હોય ને પછી બા ખાવો સા ઊનો કરે ને પછી મોટ થોડાક ઉઠે એટલે સા ઊનો કરીને પીવે એટલે વાર લાગે.
હમ હમ
અને આપણે પછી કામ હોય એટલે આપણે વીએ જાય કામ કરવા. ને એમ પછી વાટમાં
તમે સમજો ને એવું કાંઈ નથી, બરોબર. આ રીતનું એટલે અમુકને બધાને ખબર હોય પણ અમુકને ખબર ન હોય ને તો કહી દે કે અમારે બધા ફેર જ ખાવા બેહી, પણ ત્યારે તો બાપાની લાજ કાઢવાનું થાય ને એટલે જરાક અલગ બે હતા. બાકી તમે જો એક પાટલે જ બે યાર.
અવળું ફરીને બેસી જાય એટલે લઈ ન કાઢવા
અને હવે તો જો આજ રીતે બેસું ખાવા. હાલો આવી જાવ શીરાવા. અત્યારે ગામમાં આવ્યો દૂધ ભરવા, હું ને અશોક બે એ દૂધ ભરવા આવ્યા. ત્યાંથી ગોરધનભાઈને ફોન કર્યો ક્યાં, તો કે ગામની બાજુમાં કે પાથરની વાડીએ. તો આપણે વાડીએ ઘણી ફેર આવી ગયા છે અને અહીંનો વેડીયો આપણે ઘણી ફેર ઉતાર્યો છે, પણ તો કીધું આવ્યા છે થોડું ઘણું ઉતારી. અને જાય ગદપ વાવી દીધો. આપણા કરતાં ગદપ થોડોક મોટો થઈ ગયો. અહીંયા લસણ છે એનું, અહીંયા રીંગણી અને એવું બધું છે, અને શેતોડીને ઝાડવા બધા જામી ગયેલા છે. ને અહીંયા મોટરસાયકલ આપણું મેલું. અને એ ભાઈ જો કારીગર છે, ખાલી ટ્રેક્ટર ન હાંકતા, વેલ્ડિંગ ને એવું કામકાજ કરે છે. હવે ઘર પૂરતું, બાકી બીજા કોઈનું નહીં. ત્યાં મોટરની ઘોડી છે ને અમે કરવાની, તે વેલ્ડિંગ કંઈક કરે છે, ભલે કરે. એ એના કામમાં છે એટલે અત્યારે આપણને નહીં જવાબ દે, પણ ક્યારેક નવરા થાય ને કદાચ બોલે બોલે. મોટા કારીગર હે.
જય માતાજી.
જય માતાજી. આવું કરે જો.
હું નથી Narshi Bhai અત્યારમાં વાડી આવી ગયા ને અમે થોડાક અત્યારમાં હેરાન થયા છે.
<laughs> કેટલા કામ કરે છે ને મને નથી
બરોબર ને?
બીજો હોલ તો મારે જોક ન હોય.
ખબર.
શું જોવે?
આમ ઉપર તો હરખો આવો છે ને, તો ઉપર ત્રણ હોલ કનેક્ટ એક બાદ ત્રણ નહીં જાય.
ના રે ના.
મને તો આની બહુ બીક લાગ્યો.
હવે જો બખા પાડી બખા.
<laughs> ના ત્રેલ ના બદલે આનેથી હોલ પાડી દે વેલ્ડિંગ થી, એટલે ઘોડી રહીને જો એક ફિટ કરવાની છે ઊભી, આ મોટર કાઢવાની ઘોડી. એટલે કીધું ની વાડીએ પડી છે ને તે ખરાબ થઈ જાય, કારણ કે પીળું વસ્તુ ગમે એ ખરાબ થઈ જાય. આપણે ગમે એ કામમાં લેતા ને, આ ટ્રેક્ટર એનું છે એ કદાચ હાંકવા ન જાય ને તો એ પીળું પીળું હળવા માંડે. આ પડી પડી કેટલાય વરાથી ઓલી બીજી વાડી અહીંયા પડી છે ને એ પડી પડી હળતી છે કે હવે હમી કરી નાખવું અને મોટર કાઢે એવું થઈ જાય તો બીજે જાય કે ન જાય, પણ ઘરની મોટર તો કઢાય.
આ પાછો પીડ્યો ને થોડોક
નવરા હોય તો બીજે એને ટ્રેક્ટર છે એટલે જઈ શકે, એટલે એ રિપેર કરે ઘોડી.
પાછો
અમે ગામમાં આવ્યા તો લાવ ચક્કર મારતા જઈ વાડીએ શું કરે ગોરધનભાઈ.
ઓલો જરાક આમ છે ને, એને આ સાઈડ ખેંચવા માંગે આમ.
અને ટ્રેક્ટરે આપણે હાંકવા નતું કીધું, એ કહેતા એ થોડાક ટપોર થાય, એટલે કે આમાં નવરો થાય ને એટલે કે આવીશ, કાંઈ વાંધો નહીં. નથી લાગતા લીંબુ કોક કોક દેખાય. પછી પાય અંદર ઓલી જામફળ જામફળ હતા, અત્યારે તો નથી લાગતા. ટ્રેક્ટર ને ઓઇલ પીડું.
થઈ ગયું.
શું હે? હમ ફેરે ફેરતા ને મને અમારે હે તમારે જેવડી બુક. હા, લે રમ રમ કરવા હે લે લે.
કેવું બનાવે?
બાર વાગવા આવ્યા અને અહીંયા તો વી કયું ના આવ્યા હતા. જ્યાં બધી હમું કર્યું રજકો આટલો વાવવાનો ટાંકા પર વાયો ને કાલે આપણે વાત કરી હતી ને અહીંયા વાવવાનું તોરી બોરી બાંધી વેરો કેર બેરે હમા કરી નાખ્યા કમ્પ્લીટ. ને રજકાનું બી જો હમું થઈ ગયું છે, પણ હવે અત્યારે છાંટવાનો ટાઈમ મળશે નહીં. આમાં ઓલી વેલ વાળું છે ને એટલે સારણે સારી વાર એટલે એ વેલનું બી નોખું પડી જાય, ઝીણું બી હોય ને ત્યાં વેલનું બી નોખું કાઢ્યું
વેલનું બી આમાં હે અંદર શેંક શેંક તો કોઈ દેખાય.
કે
જો આ વેલનું
ઝીણું હાવ હોય ને વેલનું એ આપણને નહીં દેખાય.
થોડીક સારી કાઢી વાળી ના હમું કરેલો હે ને આ હંધે આટલો જ સારવાર બાકી રહ્યો હોય.
એટલે જો આ ચોખ્ખું કરીને મેલું રજકાનું બી
ત્રણ સાણીઓને જો આવા ત્રણ પેલા ઓલા બધું ઉપડું પછી સાયરું.
નોખ નોખું ત્રણ ખેર સારવાનું.
અને હવે પાછા આંકે સારે કે આંકે સારે ને તો આમાં ઝીણા દાણા આવે ને એ ઝીણા દાણા આમાં નીકળી જાય. આમાં થતું હું જાય વાર લાગે ને હમું કરતા લાંબા પગ કરીને બે ગયા પડાવે અત્યારે હમું કરવા.
હમ એટલે આટલો જ રજકો વાવવાનો હે.
એટલું રસકો સારીને અને હમો કરીને હવે કમ્પ્લીટ થઈ.
એટલે ઓલો રજકો ખૂટે ને તો અહીંયા વાઢ એવો થઈ જાય ને હાલા કરે.
હમ લીલું ખૂટે ને
હમ
એટલું સારીને પછી ઘરે જવું છે. થોડુંક જ બાકી છે,
ચારથી હાલ હું જાઉં
ઢોરાઈ પાવાનું બાકી છે. કેટલા વાગી
બાર
ત્યાં ક્યાં ગયા? તૈયાર હોય એટલે વાંધો ન આવે. હાલો જાવ.
હાલ. એટલે અમાય કણે રજકામ થોડુંક પાણી વારો ને ટાંકામાં થોડુંક હેતકીત ચાલુ કરું. બાકી લાઇટ તો હજી આવી જ નથી. કાલની આમ ડેમફૂલ ડેમફૂલ બીજી જાતની હતી કાંઈક ફોલ્ડમાં, અને પછી સવારની થાવ વહી ગઈ. અત્યારે લગી હજી લાઇટ ત્યારે આવી જ નથી ઠામુકી. લાઇટ આવી હોત તો આવી પાઈ દેતા આમાં રજકો છાંટીને, પણ અત્યારે લાઇટ નથી એટલે એટલું બધું પાણી નથી. ઓલું રજકામ તાણ એટલું પીવે ને એટલું માંડ છે, તો એમાં થોડોક ટાઈમ એ જઈને ચાલુ કરું કરું.
કબીસનું શાક બનાવવું છે, સુધારી મૂકી દીધું છે.
સારી વારી થોડી મજા આવે ને ખાવાની. મરચું ને લીમડો એ બધું સુધારી જાય, ઝીણું સુધાર્યું ને એટલે બાકી સડી સારું જાય તો ખવાય. આપણે મોટું મોટું મોરે ને મૂંગલી ટમેટું સુધારી વારી સડી જાય ને તો કોથમરી બાઈ મૂકી દીધી સુધારી. બસ હું સોયા તો તેનું શાક કરવાનું છે. કોબી થોડુંક પીળું છે, કોબીજનું કરી નાખું. થોડુંક ભીંડાનું હવાનું પીળું એટલે થઈ ગયું. મોડું થઈ ગયું પણ શાક છે ને એટલે બનાવવું ગયું.
શું નાખ્યું?
હળદર નાખ્યું, મીઠું નાખ્યું, જીરું નાખ્યું.
તે
તેલમાં સડી જાય ભરી હરખું મસ્તીનું જાય ને ફેરવાઈ જાય. મરચું ને ટમેટું બે બાકી રાખ્યું. હવે આપણે થોડુંક મરચું ભાંગી નાખ્યું છે. આપણે જો બહુ ઓલું લીલું હોય ને ભાંગ નાખી નાખવાનું, વગર છે ને આપણે પાણી નખાય નહીં. ટમેટા સડી જાય તો મરચું થઈ જાય કમ્પ્લીટ. તો આપણે હવે સંભારો સડી ગયો મરચુંનો. બહાર જરીક કાઢી વાળું, બાકી થોડોક પણ હાલતો. ટમેટા મરચું રેવા દો, મરચું પલળી જાય. આપણે કોબીજનું શાક જો મસ્તીનું બની ગયું છે. કોથમરી છે ને ગેસ ઉપર આપણે થોડુંક સડી જાય ને, થોડીક કરમાઈ ગયેલી છે એટલે સડી મસ્તીની જાય. ગેસ ઉપર તપેલું હોય ને માથે નાખીને રાખવું એટલે સડી જાય. કોબીજનું શાક બની ગયું છે. થોડોક મોરો સંભારો કાઢી વાળો બહાર.
બાકી રોટલા જ પડ્યા છે ને. હા,
રોટલા કર્યા. હાલો બપોરા કમ્પ્લીટ.
કોબીજનું શાક જો મજાનું બની ગયું છે, કોરું મોરું એકદમ ખાવાની મજા આવે એવું. હાલો, થઈ ગયો બપોરો કમ્પ્લીટ. અને કોબીજનું શાક ને આ છે સવારનું ભીંડાનું શાક, બાકી છાશ, ઘઉંની રોટલી.
બાકી છે.
આજ બાજરાનો રોટલો નથી. આવો.
છે બપોરો.
બનાવ્યા, નકર તો ન બનાવે.
અને અમે શિયાળાનું ખાવાની મજા આવે તો મજા આવે, પાણી ઓછું પીવે એટલે ભૂખ બહુ લાગે ને, અને ખેતરમાં પાછું અત્યારે સિઝનમાં કામ એટલું હોય એટલે ખાવાની બહુ મજા આવે.
હા, પાણી ઓછું પીવાનું થાય. ભૂખે લાગી.
હાલો કરી લઈ બપોરા, આવી જાવ બપોરા કરવા.
હા, ખાઈ લે. ખાવાનું આવે ને બપોરાનું આવે.
હા, અને બપોરનો વિડીયો આપણે અહીંયા જ કાયમ પૂરો કરી. તો વિડીયો એ જ લાંબો થઈ ગયો છે, તો કરી જાય પૂરો. કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં કીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.